પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમીનો લોકમેળો ભારે વરસાદને કારણે સંપૂર્ણ રદ કરાયો હતો. આથી પાલિકા દ્વારા તમામ ધંધાર્થીઓને જીએસટી સાથેનું સો ટકા રિફંડ પરત આપવાની કામગીરી શરૂ કરાઈ છે. પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાનો તારીખ પચીસ આઠના સાંજે રંગેચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. લોકમેળો ખુલ્લો મૂકવામાં આવતા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને ચકડોળ સહિત સ્ટોલ ખાતે મોજ માણી હતી. ત્યારબાદ જન્માષ્ટમીના દિવસે પણ સવારથી મેળો શરૂ થયો હતો, પરંતુ બપોર બાદ ધીમી ધારે વરસાદ પડ્યો હતો, જે રાત્રે વધતા તંત્ર દ્વારા રાત્રે આઠ વાગ્યે મેળો બંધ કરાવવામાં આવ્યો હતો અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રદ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પણ વરસાદ ચાલુ રહેતા નોમના દિવસે મેળો સંપૂર્ણ રદ કરવાનું અને તમામ ધંધાર્થીઓને જીએસટી સાથેની તમામ રકમ પરત આપવાનું પાલિકાએ જાહેર કર્યું હતું. આ વખતે પાલિકા તંત્રને મેળા મેદાનમાં પ્લોટની ફાળવણી હરાજી દ્વારા કરવામાં આવી હોવાથી રેકોર્ડ બ્રેક રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડની આવક થઈ હતી, પરંતુ મેળો રદ થતાં ધંધાર્થીઓએ ભરેલ રકમ જીએસટી સાથે પરત કરવાનું પાલિકાએ જાહેર કર્યું હતું. આથી આજથી પાલિકા દ્વારા ધંધાર્થીઓએ ભરેલ ડિપોઝિટની રકમ પરત આપવાની કામગીરી શરૂ કરાઈ છે અને ત્યારબાદ તેઓએ ભરેલ તમામ રકમ પરત આપવાની કામગીરી કરવામાં આવશે તેવું ચીફ ઓફિસર મનન ચતુર્વેદીએ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદર છાયા નગરપાલિકાએ અ, જન્માષ્ટમીનું લોકમેળાનું આયોજન કરેલ હતું. તે અ, આયોજન રદ કરવામાં આવેલ હતું. ત્યારબાદ ત્યારબાદ રિફંડ માટેની જે જાહેરાત કરી હતી તેની કાર્યવાહી હાલમાં ચાલુ કરવામાં આવેલ છે અને અત્યારે ડિપોઝિટ પરત કરવાની કાર્યવાહી અ, ચાલુ કરી દેવામાં આવેલ છે. નાના ઘણા ધંધાર્થીઓને અમે ડિપોઝિટ પરત પણ કરેલ છે અને આગામી અ, એક કે બે અઠવાડિયાની અંદર અ, લગભગ તમામ જે રકમ હતી બે કરોડથી વધુની એ તમામ અ, અમે પરત કરવાની કાર્યવાહી પૂર્ણ કરીશું.